ચાલુ ટ્રેને ચઢતી વખતે અનેક દુર્ઘટનાઓ સમયાંતરે બનતી રહે છે. રેલવે વિભાગ દ્વારા પણ આ પ્રકારનું પગલું ભરીને પોતાનો જીવ જોખમમાં ન મૂકવા માટે મુસાફરોને અનુરોધ પણ કરાય છે. તેમ છતાં મુસાફરો ચાલુ ટ્રેને ચડવાનો પ્રયાસ કરીને પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આવો જ એક કિસ્સો સુરત રેલવે સ્ટેશન પર બન્યો છે. આ ઘટનામાં સીસીટીવી સામે આવ્યા છે, જેમાં એક દંપતી બચી જવા પામ્યું છે. સુરત રેલવે સ્ટેશન પરનો એક વિડીયો હાલ તો સામે આવ્યો છે, જેમાં ચાલુ ટ્રેનમાં ચડવા જતા એક દંપતીનો પગ સ્લીપ થતા ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાયા હતા, જેઓને તાત્કાલિક હાજર એએસઆઈ સહિત હાજર લોકોએ દોડી જઈ ઉગારી લીધા હતા. કારણ કે સુરત રેલવે વિભાગના આરપીએફ વેસ્ટર્ન રેલવે દ્વારા આ વિડીયો પોતાના ટ્વિટર એકાઉન્ટ પર શેર કર્યો છે. 11મી ફેબ્રુઆરી 2024નો આ વિડીયો શેર કરાયો છે. બપોરના સમયે એક વૃદ્ધ દંપતી રેલવે સ્ટેશન પર આવે છે. એ સમયે એક ચાલતી ટ્રેનમાં જવાનો તે પ્રયાસ કરે છે. જોકે એ સમયે આ દંપતીનો પગ લપસી પડે છે અને દંપતી પ્લેટફોર્મ તથા ટ્રેનના કોચ વચ્ચે ફસાઈ જાય છે. ટ્રેનના કોચ અને પ્લેટફોર્મ વચ્ચે દંપતી ફસાયા તે સમયે ત્યાં હાજર અન્ય મુસાફરો અને એએસઆઈ ઇસરાર બેગ દ્વારા હિંમત દાખવીને આ દંપતીને તરત જ બચાવી લેવા હતા. બનાવની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.